નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ Shikshan mandirમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે નવા જિલ્લાની ખાલી જગ્યા જે ધોરણ એકથી આઠ માટેની ખાલી જગ્યા આપણે લઈને આવ્યા છીએ. તો આપણે દરેક મિત્રોએ ધ્યાનથી આ વીડિયો જોજો અને તમામ માહિતી આજના વિડીયોમાં તમને પહોંચાડવાની છે મિત્રો. તો વીડિયો છેક સુધી જોજો કે આણંદ જિલ્લામાં કયા તાલુકામાં કયા વિષયમાં અને કયા વિભાગમાં કેટલી જગ્યા છે તેની તમામ માહિતી આપણે તાલુકા વાઇઝ આપણે માહિતી મેળવવાના છીએ મિત્રો. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો મિત્રો આપ આ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણે તમામ આન પછી જેટલી પણ જિલ્લા જેટલા પણ જિલ્લા છે તેની તમામ માહિતી આપ સુધી પહોંચાડવાની છે મિત્રો. તો જોઈએ મિત્રો, જો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે આણંદ જિલ્લામાં વધઘટ માટેની ખાલી જગ્યાઓ છે. તો પહેલાં આપણે શાળા આપણે તાલુકો જોઈશું, પછી શાળાનું નામ જોઈશું અને કયા ધોરણ લગીન, તો કે આઠ ધોરણ લગીન, એટલે એકથી આઠ ધોરણ. તો અને એકથી પાંચ ધોરણની આ ખાલી જગ્યા છે મિત્રો. અને છથી આઠની વિષયવાર ભાષા, ગણિત અને સામાજિક વિજ્ઞાનની કેટલી જગ્યા ખાલી છે એમ આપણે આણંદ જિલ્લાની તમામ તાલુકાની વિષયવાર આપણે માહિતી મેળવવાની છે. તો જોઈએ મિત્રો આપણે કેટલા કેટલા જિલ્લામાં કઈ કઈ. તો આપણે અત્યારે આણંદ જિલ્લાની વાત કરી છે કે આણંદમાં કેટલી જગ્યા હાલમાં જોવા મળે છે. તો આણંદમાં તમે જુઓ મિત્રો, દરેક વિષયમાં જગ્યા જોવા મળે છે અને આ મિત્રો ઓફિશિયલ માહિતી છે. તમે જોઈ શકો છો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના સહી સિક્કા સાથે આ માહિતી પહોંચાડવામાં આવી છે. એટલે આ કોઈ ફેક નથી, આ ઓફિશિયલ માહિતી છે જે આવનારી બે હજાર ચોવીસની ભરતીમાં આ જગ્યા હોઈ શકે મિત્રો. તો આણંદ જિલ્લામાં મિત્રો એકથી પાંચ ધોરણની વાત કરીએ તો ત્રેસઠ જગ્યા છે એકથી પાંચ ધોરણમાં. અને જો ભાષાની વાત કરીએ તો આઠ જગ્યા, ગણિત વિજ્ઞાનમાં પાંચ જગ્યા અને સામાજિક વિજ્ઞાનમાં નવ જગ્યા, ટોટલ પંચ્યાસી જગ્યા આણંદ જિલ્લા પૂરતી જ છે. બાકી બીજા આપણે તાલુકામાં આપણે વાત આગળ કરીએ મિત્રો. જોઈએ હવે આણંદ પછી આપણે બીજું તાલુકો આવશે મિત્રો ઉમરેઠ, ઉમરેઠ તાલુકો. તો ઉમરેઠ તાલુકામાં કયા વિભાગમાં અને કયા વિષયમાં કેટલી જગ્યા ખાલી તો જોઈએ. તો આપણે આગળ જોઈએ કે ઉમરેઠ તાલુકામાં વિદ્યા સહાયક ભરતી માટેની કુલ કેટલી જગ્યા છે. તો જુઓ મિત્રો, એકથી પાંચ ધોરણ માટેની સાડત્રીસ, ભાષા માટે નવ જગ્યા, ગણિત વિજ્ઞાન માટે અગિયાર અને એસએસની પંદર જગ્યા, ટોટલ બોતેર જગ્યા ઉમરેઠ તાલુકામાં વિદ્યા સહાયક ભરતી માટેની જગ્યા ખાલી છે. હવે આપણે આગળના જિલ્લામાં જોઈએ કે કેટલી જગ્યા કયા જિલ્લામાં તાલુકામાં બાકી છે. તો બોરસદ તાલુકો જોઈ શકો છો મિત્રો, બોરસદ તાલુકો. બોરસદ તાલુકાની કુલ જગ્યા ખાલી જગ્યા જોઈએ તો આપણને જાણવા મળશે કે એકથી પાંચ ધોરણમાં તેતાલીસ જગ્યા, ભાષામાં છ જગ્યા, ગણિત વિજ્ઞાનમાં વીસ જગ્યા, એસએસમાં ચૌદ જગ્યા, ટોટલ ત્યાંસી જગ્યા બોરસદ તાલુકામાં જ છે મિત્રો. આગળ આપણે અન્ય તાલુકાની પણ વાત કરીએ તો તાલુકો આવશે આંકલાવ. આંકલાવમાં પણ ઘણી બધી વિદ્યા સહાયક એકથી આઠ માટેની જગ્યા ખાલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે એકથી પાંચ ધોરણની સત્યાવીસ જગ્યા આંકલાવ તાલુકામાં, ભાષા માટેની ચારની બાર જગ્યા, ટોટલ છેતાળીસ જગ્યા આંકલાવ તાલુકામાં ખાલી છે. આગળ આપણે જોઈએ બીજા તાલુકામાં તો પેટલાદ. પેટલાદમાં પણ ઘણી બધી જગ્યા ખાલી છે મિત્રો. તો આપણે વાત કરીએ કે પેટલાદમાં કેટલી જગ્યા ખાલી છે, તો એકથી પાંચ ધોરણની વાત કરીએ તો એકત્રીસ, ભાષા માટે ચાર, ગણિત વિજ્ઞાન માટે આઠ, એસએસમાં અગિયાર અને કુલ ચોપન જગ્યા પેટલાદમાં ખાલી છે. છેલ્લે આપણે કુલ કેટલી જગ્યા જિલ્લામાં ખાલી છે તેની આપણે વાત કરીશું. તો આ આવ્યો સોજિત્રા. સોજિત્રામાં પણ જુઓ મિત્રો, તો એકથી પાંચ ધોરણ માટે ત્રેવીસ જગ્યા, ભાષા માટે બે, ગણિત વિજ્ઞાન માટે ત્રણ, સામાજિક વિજ્ઞાન માટે સાત અને કુલ છત્રીસ જગ્યા સોજિત્રામાં પણ ખાલી છે. તો આગળ આપણે બીજા જિલ્લાની વાત કરીએ તો ખંભાત. ખંભાતમાં પણ ઘણી બધી જગ્યા ખાલી છે. તો આપણે તેની પણ માહિતી મેળવીએ કે કેટલી જગ્યા ખંભાતમાં, ખંભાત તાલુકામાં કેટલી જગ્યા ખાલી છે. તો જુઓ મિત્રો, છાસઠ જગ્યા એકથી પાંચ ધોરણ માટે, દસ જગ્યા ભાષા માટે, ઓગણીસ જગ્યા ગણિત વિજ્ઞાન માટે અને બાવીસ જગ્યા એસએસ માટે છે. કુલ એકસો ને સત્તર જગ્યા ખંભાત તાલુકામાં વિદ્યા સહાયક ભરતી માટેની ખાલી જગ્યા છે. તો આમાં આપણે જોઈએ તારાપુર. તો તારાપુરમાં કેટલી જગ્યા ખાલી છે?
તો જો મિત્રો, તારાપુરની આપણે જગ્યાની વાત કરીએ તો તારાપુરમાં પણ ઘણી જગ્યા છે. તો એકથી પાંચ ધોરણ માટેની ઓગણીસ જગ્યા, ભાષા માટેની બે જગ્યા, ગણિત વિજ્ઞાનમાં અગિયાર જગ્યા, એસએસમાં પંદર જગ્યા અને કુલ સુડતાલીસ જગ્યા તારાપુર તાલુકામાં પ્રાથમિક શાળામાં ખાલી છે. હવે એકંદરે આપણે આણંદ જિલ્લાની મિત્રો વાત કરીએ તો તમે જોઈ શકો છો કે આણંદ જિલ્લામાં આણંદ જિલ્લામાં પાંચસો ને નવ જગ્યા એકથી પાંચ ધોરણ માટેની છે આણંદ જિલ્લાની, અને ભાષા માટેની પિસ્તાળીસ જગ્યા છે. ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો એક્યાસી જગ્યા છે અને સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો તો એકસો ને પાંચ જગ્યા સામાજિક વિજ્ઞાનની છે. કુલ જગ્યાની વાત કરીએ તો એકથી આઠ ધોરણમાં તો પાંચસો ને ચાલીસ જગ્યા આણંદ જિલ્લામાં હાલમાં એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના મહેકમ પ્રમાણે પાંચસો ને ચાલીસ જગ્યા ખાલી છે મિત્રો. તો આ પરથી આપણને અંદાજ લગાડી શકીએ કે આવનારી વિદ્યા સહાયક બે હજાર ચોવીસની ભરતીમાં દરેક વિષયમાં સારા પ્રમાણમાં જગ્યા આવશે એવું આ અંદાજ લગાડી શકાય આના પરથી. તો બસ મિત્રો, આવી જ રીતે આપણે દરેક જિલ્લા વાઇઝ કેટલી જગ્યા આવશે તેની સંપૂર્ણ માહિતી તમને આ ચેનલના વીડિયો દ્વારા આપવામાં આવશે. જો વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ માહિતી મેળવવા માટે ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.